અમારા લાલિયાનું વાંઢામેણું શાને બાગશે મારા ભગવાન ગણપતિ દાદા શંકર ભગવાન. ના ના, મારા લાલિયાનું વાંઢામેણું શાને બાગશે. આ તો મહેમાન જોવા આવવાનો હતો અને કપૂરજી કી સકી ઈવન તો ગમતું જ નહીં, ઈવન તો ગમતું જ નહીં. અરે બાપા, હું કરું હું ના કરું. અરે મારા બેટા 10 હગો આઈ ગયો, 10 અને 10 માંથી એક હગું ના થાય. બોલો, એક હગું ના થયું. ના ના, અરે મારા ભગવાન, મારા લાલિયાનું વાંઢામેણું ભાગો. અને શિખર કુણ ભેડા મારા સર ફટ લઈને હગું તૂટી જાય છે. શિખર ઈવાનું બેટ જાય, ઈવાનું ધોઈ પાણું જાય.
હું સાપણ અને ભેકડા તોણ્યા
અને આ 50-50 વીઘા જમીન, બબે બબે બોળ, નાના વગર પોણી વાળા બોળ પણ તોય હગું તોય થતું નહીં. બોલો, હગું લાલિયાનું હગું થતું નહીં.
એ કોઈ નહીં, પોર ઉનાળામાં કરશું મેલો શિયાલ.
લઈ લે મારા ભગવાન, મન લઈ લે. મારા પૃથ્વી પર જીવવું નકામું થઈ ગયું છે. મન તો તું પહેરાવીએ, તારે હગું ના થાય.
તો પછી લાલ્યાને પરણાવશે કોણ?
મારા ગામમાં શું મોઢું બતાવું તારે?
અને પેલા મહેમાન આવવાના હતા એનું શું થયું?
કપૂરજી કિસે ગમતું નહીં હોય ડાયરેક્ટ.
હાર તો એમાં રોવાન ના હેડો, એ તો થઈ જશે.
ના ના, જે ભેડા મારા સીવનનો બેટ જાય ને દડો એ જાય ને ટંપલો એ જાય અને એમ્પાયર જાય.
હારું પણ ઓય આજુબાજુની વસ્તીઓ આપણે રાજી થાય, ખોટી રવા દેજો.
સોજો લાલ્યો, સોજો
એ તો પેલો ઊંઘ્યો સાપર.
ઊંઘ્યો છે.
ઓહો
આ ઊંઘવા દેખાવ પેલા પડી જો.
હારું, તમે ના રો રો રોઈ રોઈને તો આમ સંભળાઈ દીધું પબ્લિક ના.
અરે 10-15 હગો તૂટી ગયો, હું કરવા દઉં? બસ રૂંગું ના આવે તો શું થાય કે?
આ રો રો કરે થોડી હગું થઈ જવાનું છે.
લાલ્યો તો આમથી આવે છે, તું કીધું હુઈ રહ્યો છે લી.
એ હરખ જે.
ખબર એને ખબર ના પડી તો કે મહેમાન નહીં આવવાના હો.
એ બાપા,
હા
ખાટલો ના લાયા
ખાટલો, હા બેસ બેટા, હા બે બે. હા ખબર ના પડી તો હો લોસો મારે કે.
હા હા,
બાપા?
આવ અલે અલે
આમ તો પાછો લ્યો, પાછો લ્યો.
એ ઉભા થજો,
જો
બસ બસ,
પેલા ખાટલો પટકાણો.
એમાં તો તમે બેસો ને, આમાં તો મારા હારો ને બેસી. ગોદડું ગોદડું લાવવું પડે.
દોડી દોડીને કોમ કરે છે, ગોડો થઈ ગયો.
ચિંતા કરે ના, એ તો નહીં હરખ જાગ્યો છે કે મહેમાન અમારા. બેટા કપૂરજી મહેમાન લઈને નીકળી ગયા છે ત્યાંથી હો.
હા,
હા કપૂરજી મહેમાન લઈને નીકળી ગયા છે.
ઓય મારા હારો બેસી.
હા કેટલો હરખ છે બાપા, જો એને દુઃખ લાગે ને.
એ બાપા, ઓય મારા હારો બેસી.
હા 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 સાચી વાત છે.
પણ મારા હાહુ, મારા હા ઉપર સટાઈ લેતા, સટાઈ લેતા.
હા ખબર આવા હરખ છે ને આટલો હગો તૂટે, 10-15 હગો તૂટ્યો છે ને ટૂંપો ખાઈને મળી જાય એ કહેતી જ નહીં. હવે જે તને દેખા જાયગા જોવાય જવાય છે હું થાય મને રૂકો. હા બેટા, આય ચટ્ટે લાયો.
ઓય આ બાજુ પાથરી દે, ઓય બેસે.
મારા હાહુ બેસે છે.
ઓ તારા આહુ, ઓ તારા આહુ બેસી બેટા.
તાર પાસે બે હાળા છે, હાળા છે બે.
હા, બે હાળા છે મારા હાળા ને મારે તો કેટલી હું લેતા આવું ખાટલો.
ઓવા હારું હારું.
હું બોલ બોલ કરો છો, કોઈ ભાઈ આવવાનું નહીં.
નહીં આવવાનું તો મને ખબર થાલી, પણ હવે શું કરે? આટલો હગો તૂટે છે, છોકરો ટૂંપો ખાઈને મરી જાય. લાલજાનું માર તો કદી જિંદગી મોઢામણું બાજુ નહીં ને કેટલો ખુશ થઈને બોલો, ગોદરું પોથરી કાઢ્યું આયા કીધા મોડી તો.
તો પોર ઉનાળામાં થઈ જશે, તમે ગોડા ના થાવ.
હા
ખુરશીઓ ને બુરશીઓ લઈ લઈને આવો હોય બધું પાથરીને.
હા બેટા, આ તાર હારા માટે લાયો.
આ બાજુ મૂકી દે ભાઈ, કોઈ મૂકી દે.
હા
હાવ કોઈ બે સોય લ.
સોયલા નહીં માં, મારા મારા હાળો.
હા
તારું વાળું બાલ બાલ હરખા કરીએ જા.
હા
હા, હું કહેતો તો
માં,
હા,
શરમાય નહીં હવે.
મારા
શેરવાની પહેરો તું તો શેરવાની.
શેરવાની તે હવે શિવરાવાની છે ને.
હા
એ મારા હોય બેસી, મારા હારો બેસી, એક હાળ હોય બેસી ને મારી એક હાળ હોય કણ બેસી.
સાચી વાત છે બેટા.
હું તૈયાર થઈ જાઉં,
હા, તૈયાર તો સર ભાઈ, એકદમ સરસ.
તૈયારમાં તો તું ટકોરા જેવો લાગે છે.
હું ચોટલી બોધ દઉં.
હારું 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 હારું
હા જા,
હારું.
આટલું તો નવી વહુ ના શરમાય એટલું આ છોકરો શરમાઈ રહ્યો છે.
પણ તારો ભાવ એકન મંડપ રોપી કાઢ્યો છે, એનું શું કરવાનું હોય? બે ખુરશીઓ મારા હારો એકન બેસી કે છે, મારા હારો એકન બેસી, અને એવું કહીએ કે મહેમાન નહીં આવવાના તો ટૂંપો ખાઈ મરી જાય. સદમામાં આવી જાય બાપરો, ટૂંપો ખાઈ મરી જાય.
સાચું તો બોલવું પડશે.
10 15 17 અગર તૂટી જશે હમણાં આમ. ના ના, અને કપૂરજી પેલા પેલા કીધી કે ત્યાં વાળા ના પાડે છે. હવે શું કરવાનું? પણ બુદ્ધું તો દોરાવું પડશે કે હાર્યો કે નાહી જાય હરી ઠેલા પડીને ગાંઠો મળી જાય.
એવું હું બોલો છો? ના હોય તો ડોહા કહી દો કે મહેમાન નહીં આવતા તો ઓયથી પતી જાય બધું.
ના શરમ વગરની મરી ગયા હમણાં હમણાં. ના ના, પેલો શોય થઈ કુવા પર છે અને કુવામાં જીવતો બાર નીકળે પાછો પર છે.
તો ખબર તો પડશે કે
પછી બધી જા. અરે વાહ,
વાહ, ચોટલી બધી
જોર બેટા, બે અગરબત્તી સોંપી જોરદાર
કમ્પ્લીટ છે ને?
મસ્ત લાગે.
મસ્ત.
શું કરો તમે?
મહેમાન આવે
ઓ આબાના મહેમાન આબાના.
આવશે આવશે, મહેમાન આવવાના છે બેટા, મહેમાન આવવાના છે, મહેમાન આવવાના, ચિંતા કરી દા. હા
પણ મહેમાન આવશે ને આ બધું શું પડ્યું છે?
હા,
વાળી કાઢ, વાળી કાઢું.
હા, ઓહો, કદી જિંદગીમાં બોગરો પકડ્યો અને અત્યારે વાળવાનું ચાલુ કરી ગયો.
વસ્તુ હળક વસ્તુ આખી શું સાહેબ બધું તને ખબર નહીં હજી.
બાપા, મારા હાળાનું વાંકણ નેના નેના હાળો છે ને, એ બિહાર ગયો અને મોટા છે ને પણ મોટી ખુરશી બિહાર અમારે હાળો આવી.
આવ બેટા આવ. હા હા, કશું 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 બેટા, હા કશું વાંધો નહીં. સારું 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 સારું. બસ બેટા, ધૂળ ના ઉડાડે.
બસ રાજે પછી માટી માટી થઈ જાય, ખુરશીઓ બગડા.
પણ
હા
મારા આવું શું લાગે,
આ બે બોગરો તોડી નાખે તું.
હા,
મારા આવું શું લાગે કે ઘરે આગળ
હારું સારું.
જમાઈ કોમ કોમ કર હો, એવું લાગશે.
હા હવે નહીં પડતી તને.
જમાઈ કોમ કોમ કર.
છો નાઠો પાછો આવેલો યા.
જેટલો અરગ ગેલો થયો સાર્યો શિખર હેડવાનું ભૂલી જો ચેમનું હેડાય.
હા
એ પછી
શું છું આ તારા ના શરમાવાનું હોય, લાડી શરમાય <laughs> છોકરા. હા હા
પણ હું કહું પછી
બેટા, નખો આ નખો મેલ પડ્યો છો બેટા.
હું પછી બોલવા દો કે હું પછી
એ ટીણિયાને બોલાવતા હોઉં,
હા હા બોલો દાદા, બોલો દાદા.
ઓય ટીનાને બોલાવવામાં આટલું તો શરમાવાના આવે.
પણ એ પછી અણવર રક
સાચી વાત છે, સાચી વાત,
અણવર રક કઈ
સાચી વાત છે.
ઓ
પણ મારું મોઢું મોઢું માલતી કોણ લુખ
લુખા લુખા.
એટલે એટલે ટીણિયા બોલાવતા
હા હા રેડી, બોલો તાય. હા બોલો તાય, બોલો તાય જાને
મારા હારો ના હારો નહીં.
મારી માની છોકરા.
પેલા ટીનિયાને બોલાવા જો આખા ગોમને આમંત્રણ આપી રહ્યો છે. રહ્યો નહીં આબાને મહેમાન ખોટું લાચાર પડવું એના કરતા ના પાડી દો કે.
પણ આખું ગોમ ભેગું કરે, પણ શું કરે, જે થવું હોય થાય, તેલ પીવા જુઓ. ઓતર્યું છે તો પછી શું કરે તારા? હવે
કેટલો શરમાઈ રહ્યો છે, ઓમ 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 કરે જાય છે ઊભો ઊભો. કહી દો કે નહીં આવવાના.
ચામેલી મને મગજ ફ્રેશ કરવા દે, ચામેલી મગજ ફ્રેશ કરવા દે, બુદ્ધિ દોડાવી પડશે.
ટીણિયા, એ ટીના, ટીણિયા,
અલે અલે આ લાલા, હા સમ ભાઈ, અત્યારે ખરા બપોરે જ છૂટ્યો છું તું.
અરે હું લાલા લાલા કરે ઊભો થા ખેડ. અલ્યા ખરા બપોરે નહીં ઊભો થા ને હેડ.
એ બે
હે આજે મારે જોવા આવે છે,
શોખન કોનું જોવા? હવે તારા વળી 17 હું 18 વખત આવ્યો હું જોવાન, આવું છે ને જોઈશ ને તારા તો શિખર આ જુદ ના.
મન જોવા આવે છે. પણ આ વખત કશું થવા નહીં, કમ્પ્લીટ બધું કરીને મેલ્યું છે. મેં મારા હાહુ માટે મેં પોથરી મેલ્યું ને મારા હાહરા માટે મેં કમ્પ્લીટ ગાડલું બાટલું તૈયાર કરી મેલ્યું છે. ને આ વખત ટેન્શન જ નહીં હમુરદું.
અને શાના આવશે?
આ તારે આવતું હેડજે, આજે ઓવો હેડજે, હેડ હે ઊભો થાજે હેડજે.
અલે અત્યારે ખરા બપોરે મહેમાન આવશે? મારા ભાઈ હેડ ને, તું તો ઘડી ઊંઘે તો હેડ ને, તારું સારું થતું તો શું વાંધો મને?
એ
અલે
હવે તો ના થાય, હવે તો પાક
હા તો પાકું થઈ જાય સૌથી સારું યાર. હું એ ખુશ હતી, મને ખુશી મળશે હેડ ને.
રાતે વળી વાઘુજીનો ફોન આવ્યો મારા પર કે મારા છોકરાને કી જોવા આવે છે, અને અત્યારે વળી હવાર પડી ને એટલે કે કેન્સર રાખ્યું. અલ્યા તમે મને એ દાડો રાતે રાતે કહી દીધું હોત તો મારા બીજો કોમ ના થાય. તે અત્યારે કીધું કશાનો કોમનો ના રહ્યો. હવે ખાલી બહેનું ખોણ મેલવાનું રાખ્યું છે. શું કરે ઓનો કજો વાઘુજીનો ઠેકોણો નહીં. શી છોકરાને ભમરો છે કો માથા હગું જ થતું નહીં. હવે
આખા ગામમાં કહી, મેં આખા ગામમાં કહી,
બેઠા બા બેઠા
અલ્યા શું છે છોકરા, આવ શું ઉપડે છો?
મજામ? આ લાલા ઘેર જઈએ.
મેં આખા
શેમ
કહી દે
ઓકે વાંધો
કે લાલ હગું જોવા આવે છે તે કે તમે આવો.
પણ તારા જોવા આવું તો તું કહી દે કે પણ
અલ્યા શું કર્યું લ્યા તારા?
તું કે મને શરમ
મોકો બેઠા બા બોલો છો કહું આ લાલા પેલો મહેમાન આવશે જોવા, તે તમે આવો પછી હેડો.
હા હા હા, શું કીધું?
લાલિયાન મહેમાન જોવા આવું સગા માટે, તે જોવા તમે આવો પછી
ઓહ ઓ તેરી.
આજ તો પાક છે પાક.
હા
પાકું કરવાનું છે તો.
તમે આવો હો.
એટલે તારી સમજાતું નહીં વાત ને. હવે એક બાજુ વાઘુજી મને કીધે બંધ રાખ્યું છે, કીધે મારા છોકરાને કીધે હગું કે જોવા આવતા મહેમાને ના પાડી છે, અને આ મારો છે મને કીધે કે મારા હાલ મહેમાન આવશે. વાઘુજી તમારે તણ ઉભા રહો, વાટ છે, ઉભા રહો, ઉભા રહેજો.
હવે શું કરું, આ બધું અડ્યું છે, જુઠ્ઠું બોલતા બોલાઈ ગયું છે, બોલવું જ પડે કા તો છોકરો મળી જાય ને એનું ઓઢા મેનું ભાગતું નહીં, એ કંટાળો આવે છે. એક પર ઓઢા મેનું ભાગી ગયું હોય ને તો પાર આવે. સામે લ્યો,
તો ચિંતા થાય.
હની ચિંતા થાય સામે.
તાણ હું તમે લાલ્યો ટીનાને બોલાવા જો છે કે ચેટલો ને કેતો કેતો આવશે. પેલા કહી દીધું હોત તો એટલા જ વાત પૂરી થઈ જતા. લોબુ લોબુ ચો ચિતરવાનું આવતું તું.
આવા બંથા પેલા આયા છે. એ હા, આ કપૂરજી ડાયરેક્ટ આવું છું. હા, ડાયરેક્ટ આપણે ઘેર ડાયરેક્ટ જોવા આવે છે, કપૂરજી નો એકલા જ આવું છે લઈને મહેમાનોને.
વાઘુભા મજામાં?
આવો ટીના, આવો ભાઈ, આવો.
આવો આવો.
હા, તમે ખરા તડકા હું મહેમાન બોલાવો છો?
ટીના, વાત હાળો બેસી તો પેલા ખાટલા બેસી જા કે.
હા બોલો લાલા. હા, એ તો આબાદ દે છે.
હા, આવો દે ભાઈ.
પણ
ના બે જા ભાઈ, હોય બે જા.
આ તો મારે હાળો બેસી, એને મારે મોટા હાળો બેસી
હજી તો શું
હા,
અને વખત મારે માં ઊભી થા કે,
ઓય બે, હા ભાઈ થોડું હોય જગ્યા છે જ કા.
પણ ઊભી થા કે એ મારા હાહુ બેસી,
ઊભી થઈ જા ને પાર આવે જ દે. હા,
હારું લ્યો.
ઓય કન મારા હારો બેસી.
ઈ હા, હવે ખાટલામાં
બાપા તે હું નહીં કાઢું
આવો. આવ નહીં નાખ બેટા, એ પથ્થર બેન નહીં નાખ.
તો હું નહીં કાઢું.
હો
ઈવન કહેજો
હા હા, ના એમ કયો. હા જા.
એ માં કહે કે મારો છોકરો તો સીધો,
હા
હા હા, કશું. હા,
ઓહો જા, નહીં લે ને અત્તર પડ્યું લગાઈ દે ચાર પાંચ બાટલી જા.
આવો
પણ તું એમ કહેજે કે મારો છોકરો સીધો.
સીધો મારા છોકરો તો હીરા જેવો, તાર જેવો કોઈ છોકરો ખરો ગામમાં
તાને.
હીરો
નહીં ટીના?
હા, તાર
ના ના, લાલો મોણસ સારો જ
હીરો નહીં,
તાણ
છે,
હીરો તો તારે પિક્ચરોમાં હું ડાયમંડ કહે છે કે.
છોકરો બાબા. હા, ડાયમંડ કેવું બેટા. હા, બોલો.
ભોળો ભોળો
ભોળો એકદમ સીધો.
છે.
મારા બાપો તો કાયમથી કદી જિંદગીમાં મને એમ નહીં કીધું કે
હા
હું શું ના વખાણ કરવા માટે, જા ચિંતા ના કર, હગું થઈ જશે.
મોટી દાઢી કરીને પછી એમ નહીં કે મોટો છોકરો છે તે રાખે.
હા, નહીં લે બેટા.
માં
આવે ને મહેમાન આવે જો, તાર બાપાએ વાત કરી, આવે ને મહેમાન.
ઓ આવો.
એ હું કહું માં મારા હાહુનો કન બિહારજે
બે હાડું જા, તું નહીં લેજે ભાઈ, જા
હા, તમે નહીં લેવા મહેમાન આવતો કરતો હે.
સોટલી બરોબર છે
બરોબર જા, નહીં
મસ્ત મસ્ત.
હા જા, નહીં હા ફટાફટ નહીં કર જા.
ફરીથી બોધ દેજે.
ટીના બેસી હો.
હા હું બેહું છો, ચિંતા કરી.
હા,
વાઘુભા તે કેટલા રહ્યા મહેમાન?
આવ મહેમાન આવો છે કપૂરજી લઈને ડાયરેક્ટ આપણે ઘેર જ આવું છે.
ખોટું ખોટું બોલવાનું, ખોટું ખોટું બોલવાનું રે.
હા,
જે હોય હાસુ કહેતા તમારું કોમકાજની કોઈ ખબર પડે.
આવો methabha.
તાણે અલ્યા બે ઓળું છે બોલો છો અલ્યા તમે? હા, એક માણસ કે છે મહેમાન આવે છે અને એક માણસ કે છે તમે કહો છો ના પાડો છો. મારે હું સમજવું કે છો મારો યાર ભલા આદમી મને કશું ઘરનું કામ થવા નહીં દેતા.
બેસ બેસ.
હું થયું methabha?
અને આ જો ખાટલા ને બાટલા ને બધું ઢાળી મેલ્યું છે ને.
અલ્યા મહેમાન નહીં આવવાનો, આ તો ખાલી બકાવું છું લાલ્યાને.
અલ્યા આ ખવડાવું ના હોય તો પેલા કેવું હતું કે નહીં ખવડાવું મેઠા તમે ના આવતા.
પણ methabha કોઈ નહીં આવવાનું,
હા
અલ્યા હગા તો ના પાડી છે કપૂરજીએ કે મહેમાન ને ઓય ગામમાં ગમતું નહીં એવું.
જો આ આ ખાટલા હું કા ઢાળ્યા છે?
મહેમાને ના પાડી.
ખાટલા એકદમ ડાયા છે. પેલો લાલ્યો અમાર છે ને યાર, રિહાય પાછો ખાલી દેખાવના મહેમાન નહીં આવવાનો.
એટલે આ દેખાવના ખાટલા ઢાળ્યા છે. હું યાર ભલા આદમી,
તમે તારા વાઘુભા તા એ મન બોલાઈને આવ્યો કે તમે હાસુ ના બોલી દઈએ કે નહીં આવતા?
ખાલી ખાલી લાલાનું મન વાળવા માટે છે, કોઈ મહેમાન નહીં.
અલ્યા મન ભાભી આવું મન ના વળાવવાનું હોય, કોક દાડો ફસાઈ જો મનો મતો.
એ આ ડોહાના કારનામો છો.
તાણે જે હોય હાસુ હાસુ ના કેવું પડે.
એટલે
અમારે કોમ નહીં બગડતું કયો.
તાણે
10-15 હગો તૂટ્યો છે ભાઈ, એમ કહું કે આ તૂટી ગયું હગું તો પાછું મળી જાય.
તમારે તો ભમરું નહીં.
મારે બધી મોજું છે.
ભમરો ને મધી મોચો આમ તો હું આમુર દઉં.
શું થયું
ના, આ મને હું લ્યા જૂઠું બોલો હતા ને? ના ના, જૂઠું લ્યા બોલો તો.
બેટા? જુઠ્ઠું થોડું
બેટા બેટા કરજો નહીં, તમે તો વડના ટેટા જેવા છો. અને માં તું એ તું તું તું
મો માસુ તું તું તું
અલ્યા છોકરા મારી વાતો ભણ.
ના, મારા હાલ હોય કર બે હોત, મારા હાળ હોય બે હોત, મારો મોટો હાળ હોય બે હોત, મારા હાવ હોય કર બે હોત ને તો હું લ્યા પણ બનાવ ધંધા કરો છો. ના આવતો તો ના પાડી દે કે.
વાકુભાઈ વાત સાચી છોકરાની હો, સાચી સાચું કેવું પડે.
ને હું નાટક આવો કરો તાણ વાઘુભા.
પોર થઈ જશે લાલા, આવતા વર્ષે.
હા બંધા લે તું
મને અંધારામ રાખ્યો છે તમે, અંધારામ રાખ્યો મને.
અલ્યા નહીં રાખ્યો બેટા અંધારામાં
પણ તાણા તું તારામ રાખો જવાળામાં લાવો, ચાણ લાવજો જવાળામાં.
હા,
તો હગું બગું થઈ જાય પાકું યાર. તું જુઠ્ઠું બોલો તો મળી જાય ને યાર ટૂંક એટલી બીક લાગતી હતી મને, બીજું કોઈ નહીં.
હું લાગતી
હું ઉકા ટૂંપું ખાઉં, ખાવાનું હોય તો રોટલો ના ખાઉં, ઉકા ટૂંપું ખાઉં.
ના પાડો તો
માં હું તું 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 ગોડી, તું ગોડી ના
બેટા ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
આ નહીં તો ના કવા.
નાવા બેઠો તો મને ખબર પડી કે મારા બાપે મને મારા ખાતે ગદ્દારી કરી,
નહીં લે બેટા છોકરા.
ગદ્દારી કરી છે.
લે ટીના ભાઈ,
મારા માએ ને મારા બાપને બેને ગદ્દારી કરી.
એનું લેતા આવજે પેરણ. અરે રોય નહીં, નહીં આવો આપણે ચાલશે.
વાકુભાઈ મારું એ જ કેવું છે કે
તું બોલતી જ ના, બોલતી એ ના મોદી
જે હોય સાચે સાચું કેવું પડે, ખોટું હું અંધારામાં રાખો છો? એ છોકરાની વાત સાચી છે.
જો
તાણે
નહીં. એ ના આવતા હોય તો મને ના પાડવી કા નહીં આવતા?
હાલે પેર દે. નહીં આવો.
નહીં પહેરવું મારા તો.
અલે
એ એ આ રીતે હગો ના થાય,
લાલે ધંધા તો થાય તું.
અલ્યા ઊભો તો કરી.
આ રીતે એ
ખાવ ના હગો તો મારો હગો છે ના.
થઈ જશે, થઈ જશે ભાઈ, થઈ જશે.
પણ આરોટે ના થો લ્યા, આરોટે હગો ના થો.
આય આયો લે મહેમાન આવ્યો, મેવલા મહેમાન આવ્યો.
ને ઉભો થા, ઉભો થા,
બધા બધા આવ્યો આવ્યો.
જા નહીં લે ફટફટ, નહીં લે, જા
ખસી ખસી
જલ્દી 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 જલ્દી, એ
જા જા.
તું નહીં નાખ ફટાફટ.
જલ્દી નહીં, જલ્દી નહીં.
જા જા. ગાડી ગાડી આવી, ગાડી આવી.
બોલતા ના બોલતા ના મોદી જો છો
તાણી તમે
મેઠા
હવે ગમે તે કર, તાત્કાલિક હગું શક્તિ લેતા હડો.
હું જોડી નાખું છું, હગું તો લાવું છું. હું કીધું કે આ કોઈક નવું કરશે ને તો તું ઘર વગરનો થઈ ગયે.
હા હા હડલું ખાલી
ના
મરી જા લ્યા.
મારે એક જન્મ છે, હું હાલ જોઉં.
ના બધા.
હા હું કીધું? હા
ટીના તું એ પ્રોસેસ ચાલુ કરજે ને યાર.
હા બાપુ બા હું એ ચાલુ કરું.
નહીં લે હો ભાઈ, હગું થઈ જશે.
આ ભાઈ એનું હુકાવો મરી ગયેલી ગોનું પંપારું છે.
તમે નાટક કરો છો.
હા જે થઈ ગયો થઈ ગયો, ખાટલા હોય ને હવે પથરી રવા દો, બરોબર છે. હવે મેં દાદા નતો ના આવ્યો નહીં લીધું, મેઠો કો ખાગું ખોલાવશે ગમે તે કઈ માની જવા.
બાપા બાપા
આ બેટા આવ હાબુ નહીં, હાબુ નકમ પડે.
હા છે,
વધારે ધોળો છે તો પેલી કાળી છોડી છે.
માટી ઘસ દઉં.
હવે માટી ગઈ ને.
હે
હા, મિલકી ચાલ નહીં નાખે.
અલા નહીં લે કે મારે ચા ઉકળવા મૂકેલો કલાકનો.
મહેમાન આયા?
આવું આવું છે, આવું છે.
હા
બે મને આવું છે મારી માની છોકરાને હવે મચ્છો કઈ સમજાયો છે ને આવા બેસી ગયો છે, 10 10 નાયો જ હતો. બરોબર છે, હગું થઈ જાય, પાકું થઈ જાય, સારું ભાઈ. વિડીયો ગમે તો Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
એ
હા, ના તો આવ્યો.
કોણે વિડીયો ગમે?
વિડીયો આપણે આ ગજોળ
હા
રૂમાલ લેતો કે જા તું ભાઈ,
એ માં માં એ માં, મેં મને કહે છે કે મારો છોકરો
વિડીયો ગમે તો Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બે ત્રણ વાતો કરો એટલે તઈ.
ચા ઉભરાણો.